નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Online Aastha Gyanamમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચોવીસમી સપ્ટેમ્બર વિશે માહિતી મેળવીશું. ચોવીસમી સપ્ટેમ્બર એટલે આજનો ખાસ દિવસ, કારણ કે મહિલા અધિકારોનો બુલંદ અવાજ એવા મેડમ ભીખાજી કામાનો આજે જન્મદિવસ છે. ત્યારબાદ મહત્વના સાહિત્યકાર એવા જયંત ખત્રીનો જન્મદિવસ છે. બહુ મોટું નામ છે ગુજરાતી સાહિત્યની અંદર. તો શરૂઆત કરીએ આપણે ગુજરાતી સાહિત્યકારથી. જયંત ખત્રી કચ્છ જિલ્લાની અંદર માંડવીથી આગળ આવો એટલે આપણું મુન્દ્રા. તો આ મુન્દ્રાની અંદર, કચ્છના મુન્દ્રાની અંદર જન્મેલા આ જયંત ખત્રી મૂળ પ્રાથમિક શિક્ષણ ક્યાં લીધું હતું? ભુજની અંદર. જયંત ખત્રીનો જન્મ ચોવીસમી સપ્ટેમ્બર ઓગણીસો ને નવની અંદર થયો હતો. ચોવીસમી સપ્ટેમ્બર ઓગણીસો નવની અંદર થયો હતો. તેમણે પ્રાથમિક શિક્ષણ ભુજની અંદર લીધું હતું. પોતાના પિતા ડોક્ટર હતા. ત્યારબાદ એમણે મહત્વનું કાર્ય કર્યું હતું તો સાહિત્યની અંદર. તો સાહિત્યની અંદર એમના મહત્વની કૃતિઓ જાણીતી છે, જેમ કે હોરા છે, વહેતા ઝરણા છે, ખરા બપોર છે. ત્યારબાદ વાત કરીએ તો પતંગનું મોત છે, અડધો દિવસ છે વગેરે એમની કૃતિઓ છે. જો સૌથી મહત્વની વાર્તા એમની કહી શકાય તો લોહીનું ટીપું છે. તો લોહીનું ટીપું એમની મહત્વની વાર્તા છે વિદ્યાર્થી મિત્રો. આગળ વાત કરીએ તો આવા મહત્વના સાહિત્યકાર એવા જયંત ખત્રીનો આજે જન્મદિવસ છે. આવા મહત્વના સાહિત્યકાર એવા જયંત ખત્રીનું અવસાન ઓગણીસો ને અડસઠની આજુબાજુ થયું હતું. ત્યારબાદ આજે વાત કરીએ મેડમ ભીખાજી કામા, મહિલાના મહિલાઓના અવાજના બુલંદ અવાજ તરીકે જણાતા મેડમ ભીખાજી કામા. મેડમ ભીખાજી કામા મેડમ ભીખાજી કામા જે જેમનો જન્મ ચોવીસમી સપ્ટેમ્બર અઢારસો ને એકસઠની અંદર મુંબઈની અંદર થયો હતો. પારસી પરિવારમાં એમનો ઉછેર થયો હતો એમ કહી શકાય. પિતા સોરાબજી, માતા જીજીબાઈ અને પતિ એવા રુસ્તમ રુસ્તમજી. ઓગણીસો બેની અંદર તેમને યુરોપમાં જવાનું થયું અને ત્યારબાદ અમુક તબિયત બગડતા તેઓ ઇંગ્લેન્ડ ગયા. ઇંગ્લેન્ડમાં તેમને શ્યામજી કૃષ્ણ વર્મા અને અન્યનો પરિચય થયો અને ભારતીય જે એક સંસ્થા ચાલતી હતી એમાં જોડાયા તેઓ. અને ઓગણીસો સાતની અંદર જર્મનીના સ્ટુટ ગાર્ડની ગાર્ડનની અંદર એમ એમ કહેવાય કે ભારતનો રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો. આ ફર આ ધ્વજની અંદર શું હતું તો સાત સપ્ત સપ્ત તારા હતા અને સૂર્યચંદ્ર અંકિત હતા અને કેસરી સફેદ જેવા રંગો આ ધ્વજની અંદર જોવા મળે છે. તો મેડમ ભીખાજી કામા એક બહુ મોટું નામ છે, સ્વતંત્ર ભારતીય સ્વતંત્ર સંગ્રામની પ્રથમ મહિલા ક્રાંતિકારી હું કહી શકું. તો મેડમ ભીખાજી કામા વિશે વાત કરી. તમે મને ધ્યાનથી સાંભળ્યું એ બદલ ધન્યવાદ. જય હિન્દ.